આજે હું આવ્યો છું શ્રી શંકરગીરી મહારાજ પ્રેરિત આયુર્વેદિક દવાખાને, જે આવેલું છે નાની ભમતી વાંસદા. અહીં સારી એવી ચામડીના રોગોની સારવાર થાય છે, જેમ કે ચાંદા, ખંજવાળ, ખુજલી અને રાહત દરે દવાઓ પણ મળે છે અડધા ભાવે. જેમનું લોકેશન છે વાંસદા હનુમાનબારી સર્કલથી ચીખલી રોડે પાંચસોથી છસો મીટરના અંતરે આવેલ છે. આ થોડા અંતરે ઇન્ડિયન પેટ્રોલ પંપ અને થોડા અંતરે કોલેજ આવેલી છે અને એના આગળ જ આયુર્વેદિક દવાખાનાનું બોર્ડ મારવામાં આવેલું છે. એની સામે પણ બોર્ડ મારવામાં આવેલું છે અને અને અંદર આયુર્વેદિક દવાખાનું આવેલું છે. આ વીડિયો બનાવવાનું કારણ એ જ છે કે કોઈ ગરીબનું દુઃખ દૂર થાય. હું પણ ગરીબ જ છું. હું Anil Mahakal vlogs search કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને બને એટલું વધારેમાં વધારે શેર કરજો. Thank you.